જેમાં સરકાર દ્વારા સહાય પેકેજ જાહેર થયા બાદ ફોર્મ ભરવાનો પણ પ્રારંભ કરાયો હતો. જેમાં સહાયના ફોર્મ ભરવા માટે સાત બારના ઉતારાની જરૂર પડતા જ જન સહાય કેન્દ્ર પર લોકોની ભારે ભીડ જામવાની શરૂઆત થઈ ગઈ છે. જોકે એક બાજુ લોકો નકલ મેળવવા આવી રહ્યા છે, તો બીજી બાજુ નેટના ધાંધિયાને કારણે સર્વર ડાઉન થઈ જતા લાભાર્થીઓને લાંબા સમય સુધી લાઇનમાં ઉભા રહેવાનો વારો આવ્યો છે.
સરકાર દ્વારા જે ખેડૂતોને એક રાહત પેકેજ આપવાનું નક્કી કર્યું છે એ સારી વાત છે, પરંતુ સાથોસાથ અમે અત્યારે નકલો લેવા આવ્યા છે, પણ નકલોની અંદર અમને બે બે કલાકથી અમે ઊભા છે, પણ પોસિબલ જ નથી, કારણ કે સર્વર ધીરું ચાલે છે. ગવર્મેન્ટને વિનંતી છે કે જલ્દી જલ્દી સર્વર ચાલુ કરે અને ખેડૂતોને જલ્દી જલ્દી બધા ફોર્મ ભરીને કમ્પ્લીટ કરીને આપે. આપનું નામ? મારું નામ દિનેશ પટેલ છે.
એવું ચાલે છે? કટિયા નીકળે છે?
કટિયા માટે સર્વર ડાઉન ચાલે છે, ધીરું ધીરું ચાલે.
કરતા નથી.